બજુરી બજુરી હમસે નહીં હોગા. પુષ્પા સાલા ઝુકેગા તો નહીં.
આપણા આપણા હાથના નેચા બંદા બોલાવી દે તમને કહું. એ પણ કોને બોલાવશું?
બંદા બોલ દે.
કોણ નવરું હશે?
નવરું તો હારું ઓટો મારતા આવ્યો આમ કોક તો હશે કે
લાવજો પૈસા.
પૈસા તા બાજુમાં
ને તમે મજો બોલાવજો યાર.
બોલાવ હેડો. પુષ્પાને આગળ રાખવાનો યાર, પુષ્પાને આગળ હેડવા દે. કેશવ
તમને કહું, આપણે આપણે મજૂરી કરીને આપણને બીજું નવું પિક્ચર જોવા જવું. તમને કહું,
નવું પિક્ચર પિક્ચર જો અત્યારે આપણે દસ ટકા ભાગ મળી ગયો બરોબર. હવે આપણે ધીરે ધીરે વીસ ટકા ત્રીસ ટકા રીતે ભાગ કરી કરીને રૂપિયા થઈને અત્યારે હેડતા જઈએ ને ગાડીમાં ફરશું ભાઈ.
હવે પુષ્પા તારા ઘરનો અને આ બંકો તને ફેટાશે પછી તને કહું ભમાય ભાવ.
એ કેશવ ઓછું બોલજે બાબા, આ તારો ગુરુ છે પુષ્પા, સમજી લે.
પુષ્પા
પુષ્પા ધક્કુ મારા,
યાર, આ પુષ્પા પુષ્પા યાર, તને યાર એનું લત લાગી ગઈ પુષ્પાની યાર.
પુષ્પાની લત લાગી છે મને. હું પુષ્પા ઝુકેગા તો નહીં.
અરે બે ધીમું હેડી પણ યાર આવું કોમ કરશે યાર.
મને
हम ગમે તે કરતા
થોડા ફાસ્ટ ચલો.
એ અવાજ થોડો નેચો રાખો મારા માણસ અમુક તમે કહી દઉં પહેલા જ. ધક્કુ મારા હમણાં હાલ હમણાં
આગળ તો મારતા મેં તો મારતા મારતા
પુષ્પા પુષ્પા
હાથ ચાલાકી જેમ કરે કાપી દે હમણાં ધારિયાથી પાવો.
બોલો ગયા આગા. હા પીડી હેડો ને.
કાકા એ કાકા આઈ રહ્યું.
કોમમાં આવો.
આ આ બાવળિયો, આ બધા આપણા કાપવાના એ બધા તમારે
इसमें पाँच सौ रुपया कम पड़ता है यार।
આ બધું
સાતસો દેગા
रोकड़ा
રોકડા કેશ.
આ બધું કાપવાનું પણ
ના,
सात सौ रुपया भी कम लगता है।
તમારે ઠંડુ બંડુ બધું મળી જશે. આ બધું તમારે કાપી દેવાનું.
બધું આવી જાય, આના બધું કાપી દેવાનું.
करवाए सात सौ का काम।
લે બુબા, ટાઈમ બાઈમ તો પૂછો.
टाइम टाइम
ચાર કલાક.
ટાઈમ તમે
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓમાં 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 તમે કેટલા લેશો એમ કહો. તમે કેટલા લેશો?
બે કલાક का काम होता है हमको।
તો તુમકો છસો રૂપિયા મિલેગા.
सात सौ रुपया देंगा तो बोलो, दो कलाक काम
પછી નાસ્તો નહીં મળે તમારે યાર, કહું ઠંડુ નહીં મળે યાર. તો યાર પાંચસો રાખો ને છેલ્લા યાર.
કેશવ,
તો અમે તો પેલા આપતા હતા ને એ જ બરાબર.
એ કેશવ વાત કહું, કેશવ
તમે યાર હો હો હાલો રે.
ના
કેશવ વાત કહું, કેશવ વાત. એ તમે ઉભા, તમે ઉભા રહો.
પેલા હેડે પેલા હેડે હારા
એ તો ઉભા રહેશે, ઉભા રહેશે. હું તને કહું બરોબર, આપણા બાજુ મજૂર નહીં યાર. આપણે તો દસ ટકા ભાગ હોવાનું સાતસો હાલશું તો થા હાલ દઈએ એવું કેવું કોમ તો થઈ જાય આપણું.
હારું. ઓય ઓય ઓય,
હા,
का है
સાતસો રૂપિયા આલી દેવું તમારે.
हाँ
તમે તમને યાર પછી યાર નાસ્તો નહીં મળે, ઠંડુ જ મળશે એકલું.
ना तो तो नहीं होगा काम।
નાસ્તો આલે ઠંડુ આલ્યું બોલો.
हमको तो वो खाना भी खिलाते, पानी भी पिलाते, ठंडा बंद।
એ નાસ્તો આલ્યો, ઠંડુ આલ્યું, ખાવાનું આલ્યું બોલો. કેટલા કલાક કામ કરશો?
दो दो कलाक
ઊભું નહીં રહેવાનું વચ્ચે તમારે સલાહ કોમ કરવાનું.
જો ઉભા રહે ને તો પૈસા કાપી લે,
नहीं उभा रहेगा हमको। जेवा एक कलाक होता है, हम खाना बना भेज देना।
પૈસા કાપી લેવો ભાઈ. ઉભા રહે તો
તમારો સોમન સોમન તમારો જો
हाँ અમારો સામાન આવી રહ્યો, અમારો તો
કાપવા માંડો જો હેડો.
જો હળો કોમ ચાલુ કરી દો.
મજૂર, એ મજૂર, તમે કામ કરો ને બે આવીએ.
હા કેશવ.
કા જાતા?
આતા.
મને જોવા જવા દે, પેલા કોમ કરી કે નહીં કરતા. કોમ કરતા હોય તો ઠંડુ પાવ, નકર ના પાવ. એ તમે બે તો ત્યાં
ओ केशव नहीं है केशव और पुष्पा को आए थे दो जनों, हमको इधर लेके आए।
કોણ પૈસા? અરે તમે કોના પૂછીને કાપો લાકડો?
મને તો હીરા કઈ જઈ મને ખબર.
લેબુબા, આ કોણ? આ કોણ?
હા, કોને મોકલાય એમ કહો.
પુષ્પાઈ.
આ પેલો ઓ મોકો થઈ ગયો રહ્યો.
હા, એ રહ્યો.
આજે એરા ચોઈ ગયા.
એ કેશવ ને બે હજી આવ્યું આમ.
અરે તમને ઈવન નેચે કોમ રાખ્યું?
હા, કોમ રાખ્યું.
હું હું ભાવ આલે તમને?
સાતસો.
સાતસો રૂપિયા બરોબર હતા. કરો તમે કોમ, કમ્પ્લેટ કાપજો પા, નકર તમારા બાજુ નાસ્તાનું બધું મારામાં ના આવે.
હા, કમ્પ્લીટ જ.
એ બધું કેશવ વિવાન આલ દીધું.
લેબુબા, કેશવ ને આપણે કીધું હોય ને.
હા, આપણે ઓવા ઓવા
હા
એ બધું એ બધું તમારે આલ દીધું. હવે મારે કોઈ લેવા દેવા નહીં નાસ્તા બાસ્તાનું. હું જઉં હવે.
હા, લેબુબા, આપડે કોમ ચાલુ રાખો.
આ મારા
મજૂરો જતા રહ્યા લાગી એવું લાગે હો. ખોરવા તો પડશે જીવન. હવે મારે પેલો અડધો બાવળિયો કાપવા રહી ગયો, એ કાપશે કોણ? મને તો ગરમીનો કંટાળો આવો પાવો તો દેખાય નહીં દેખાતા લે. બાવળિયો બાવળિયો તો જતા નહીં ને, આમ દેખવા દઈએ. પેલા ક્યાં અહીં લે બે જણા, જોવા જવું પડશે મારા હવે. ઓ મજૂરો, તમે હવે કયું કરો?
લેબુબા, કાળુબા આયા.
સુધી આયા.
કાળુબા હોકતા હોકતા આયા લાગી યાર.
એટલે આ તમે અડધું મેકીને આવતા રહ્યા મારા મજૂરો બે યાર. તમે તો ઠંડુ મંડ ઠંડુ મંડુ લાવી મેકી યાર.
પેલા વાયકન હાજરી વધારે આલી, પણ વાયકન હાજરી આઠસો રૂપિયા, ખાવા પીવાનું બધું હોય.
તો તમારે મને પહેલો કેવું હતું કે મારે કે મજૂરી વધારે જોવો.
તો અમે જો આવો પણ વાયકન કોમ પૂરું કરવાનું.
હું તો ઠંડુ મંડુ લાલ પેલું ગરમ થઈ જાય મારે તો. તમે આવી દવો કઈ ના મારે અડધું પડી ગયું, પેલો વાળે કોણ કાપશે?
તમે જો એકણ આઠસો રૂપિયા હાજરી ને તમે સો રૂપિયા આલતા થશો ઈકણ.
હું બીજા મજૂર લાવીને આઠસો હાજરી આલું, પણ તમને તો લાવું ના. દેખો, હા અમે હું જઉં તમારે એક રૂપિયો
ના કાળુબા, તમે જો અમારો બરોબર છે હો. અમારો ઠંડુ
તમારી
વધારે ના આલું.
ઠંડુ
તાકાત આઠસો રૂપિયા
હા
બધું આવે
હાજરી
હા, તમે જુઓ,
અમારે.
આલવાની.
હવે જોવો જ ના તમે મારા મજૂર કે.
મધરો દારૂ મેકી છે.
કેશવ
હવે પુષ્પા બોલતો ના, નકર ભમાય તને.
એટલે એને કોઈ એકલા એને પીધું ભાવ, મેં પીધું.
પેલા બેવું કર્યું ભાઈ. એ એ મૂર્ખાઓ,
એ ભમચેલો
લેબુબા,
ઓય હું
પંપ પટાયું, પંપ પટાઈ તમે.
ત્યાં બેવાનું કરો. આમ પટાઈ
કોમ ચાલુ હો, એક કલાક કીધું હો તમે.
તમને હાજરી બાજી નહીં હાલવાની જો,
નહીં હાલવાની પૈસા
લેબુબા, આ તો પીના હાજરી નહીં આલી મને લાગે.
શું થયું?
હાજરી બાજી નહીં મળે જો.
એટલે ચમ નહીં મળે?
આ પુષ્પા એ પીને જ આવ્યો લાગે.
ચમ નહીં મળે? પાણી ના કરજો ભાઈ.
આ હોજા લેબુબા,
ઓય સોળ
લેબુબા હેડો
હવે ઘેર જઈને ઊંઘી જ જઈએ આપણે.
લેબુબા હુઈ જાવું.
હા હેડો. આપણે તો બે કોતી ફસાણા. પેલા કાળુ ભાઈ ના તો એમ કરતા તો કોમ કર્યું હોત તો સારું હતું.
આ પુષ્પા તો આપડે મારતો હતો, હાજરી બાજરી હાલવી નહીં.
મારા કરતા તો પેલા ઠંડુ મંડુ બધું લાયા હતા.
કાળુબા તો બધું લાયા તા ને પડી રહ્યું. કાળુબા શું કરશું તાન? હવે એમ કરો ને ઘેર જઈને હુઈ જઈએ તાન લેબુબા.
હવે હેડો.
હવે પેલા એને ભમાવો, પેલા પેલા એનો આદમી પેલો હ બધું આ માલિકને ભમાવો.
માલિક ને એને તો ભમાઈએ, પણ આપણે તો જો કોમે થઈ ગયું, પૈસા ના આલવા પડે.
એને હમણાં થાપ મારે લપ ને લોબો થઈ જાય એ પાવ તમને કહું. આ પાવ
એ એ થોડો ફેલ મગજ નો હો.
આ પાવ વાઘ જ છે તમને કહું, જીવતો જાગતો પાવ.
હોવે.
લો આ પૈસા તમારા અડધા દો તમે જતા.
પૈસા પૈસા લાવ, પૈસા પૈસા લાવ, પૈસા.
લો લો
આવું હાલ્યું આટલું
પૈસા ચકરી.
આટલા
હવે તારા ઘેર, હું મારા ઘેર જતો રહ્યો.
પણ કેશવ અંગાત તો કરી યાર.
તું પર પેલા બાવળે જઈને જા જા મોહણો
એ આ તમે કાપ્યું તો કાપવા હાલીને ગયો તો
કેશવ આ જોઈ આવ્યો અરે ભમરાનો ભમાયો અને ભમાય.
ભમાવું. કોમ મમ નહીં થાય જાય.
નહીં થાય તો પૈસા પાહા લાવો.
નહીં મારી પૈસા અમારા ગામમાં ખાલી પૂછજે કે આ બે મજૂર ગઈ ને અરે બે ચેવા એ પૂછજે
પૈસા તો દારૂ પી ગયા અમે.
બે મજૂરો બાવળિયા ઘાલ દે તો દેખાવ નહીં.
ખાલી.
એ ટણી ના કરજો, તને કહી દઉં.
તણી નહીં, અત્યારે તમે પીને આવ્યા હો, હાદા ભેગા તો પૈસા
જે કરવું કરી લે, વાઘ છે વાઘ.
વાઘ ને વાઘ નો બધી બકરીઓ થઈ જાય હોય તો તમને ખબર નહીં.
તું જે હોય અમે કોઈનાથી પીવાતા નહીં, સમજી લે.
ગોમમાં જઈને મારું નામ પૂછજો કે રાહુલભાઈ ચેવા હી.
એ આ હાફ મર્ડર નો કેસ લાગેલો. આ ભાઈ
હા, પંદર નો ગમે તે હોય બકરીઓ બોધે.
એ અવાજ અસ્તરાક, અવાજ અસ્તરાક, મારો ને માર.
લટકાવું બાવરે ઉપર, લટકાવું ને લટકાવું હાલ બાવરે ઉપર હમણાં.
એ ટણી કરે, ટણી ના કર,
હજુ કહું જપી જાજો.
જપે કોલે તું ઓ તારી રે પૈસા.
હું હા
ભૂલ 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 થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ તો એકલો તાન
ટણી ના કરજો, લે તાર ખાતા. એ હા,
પૈસા પૈસા નહીં મળે મારા પુષ્પા મારે.
લાકડો કાપ્યો નહીં.
પણ
પુષ્પા નેકર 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 હાલ નેકળવા કરો.
તું તો માર ખાવા જોઈએ યાર. કેશવ ધમાલ.
તું જા પેલા બાવરિયા.
મારા અડસો કોમ કરતા જોર આવે, પૈસા પૈસા વાપરીને દારૂ પી ગયા. પૈસા લઈ ગયા ને લાકડો એના કાપે. મારે તો કરવાનું, મારે તો બીજો મજૂર ખોરવા પડશે. મારા જવા દેતા ને હવે તો ઘેર હોય તડકાનું.